દીપક થ્રેસર વિસનગર. જો, આ થ્રેસર બનવામાં છે, હજુ તૈયાર થાય છે અને આ થ્રેસર તૈયાર થયા બાદ તેને કલર કર્યા બાદ હવે ફિટિંગમાં આવ્યું છે. તેને પટ્ટે વગેરે લગાવીશું. ચલો, હવે આ થ્રેસર જોડે જઈને આપણે જોઈએ. જુઓ, હજુ આ થ્રેસર તૈયાર થાય છે. તેના પટ્ટા, તેનું ગાર્ડ તે હજુ લગાવવાનું છે. આ સાલ અમે એક નવું મોડલ લાવ્યા છીએ. આગળ એક વ્હીલ એક્સ્ટ્રા આપ્યું છે, જેથી તેનું એવરેજ મળી રહે. જુઓ, પાછળ બી એક વ્હીલ છે અને આગળ બી એક વ્હીલ છે, જેથી આ થ્રેસરને બિલકુલ લોડ ના પડે. તમને ફિટિંગવાળું થ્રેસર બતાવીએ, જેથી તૈયાર થયેલું થ્રેસર કેવું લાગે છે. જુઓ, આ રેડીમેડ થ્રેસર. આપણે ડબલ વ્હીલવાળું જે થ્રેસર ફિટિંગ વગરનું તમને બતાવ્યું હતું, એ જ મોડલ છે ફિટિંગ કરેલું અને આને એલિવેટર પણ છે. સંપર્ક કરવા માટે થ્રેસર માટે આ નંબર છે: nine four two seven six seven six double eight three.